બરોડા ક્રિકેટ એસોસિએશનની ચૂંટણી હવે આખરી તબક્કામાં પહોંચી છે. આગામી પંદર ફેબ્રુઆરીએ મતદાન થશે. ચૂંટણીમાં કુલ એકત્રીસ બેઠકો માટે જંગ ખેલાવાનો છે, જેમાં પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી સહિત વિવિધ કમિટીના મહત્વના હોદ્દાઓનો સમાવેશ થાય છે. આ વખતે ચૂંટણી મેદાનમાં રોયલ, રિવાઇવલ અને સત્યમેવ જયતે એવા ત્રણ મજબૂત જૂથ આમને સામને છે, જેના કારણે આ ચૂંટણી ત્રિપાંખીયો જંગ બની ગઈ છે. ફોર્મ ભરવાના અંતિમ દિવસે ભારે ગરમાવો જોવા મળ્યો અને પ્રથમ વખત રેકોર્ડ બ્રેક એકસો સાહીઠ કરતા વધુ ફોર્મ વિવિધ કેટેગરીમાં ભરાયા છે. હવે આવતીકાલે ફોર્મની ચકાસણી થશે, ત્યારબાદ ચિત્ર વધુ સ્પષ્ટ થશે કે કયા હોદ્દા પર સીધી ટક્કર થશે. સોળ ફેબ્રુઆરીએ સ્પષ્ટ થશે કે vadodaraના ક્રિકેટનું ભવિષ્ય કોના હાથમાં જશે.
જો અમે રોયલ ગ્રુપમાંથી બધી એકત્રીસ સીટ ઉપર ઇલેક્શન લડીએ છીએ અને દરેક પોઝિશન માટે અમે ફોર્મ ભરેલા છે, બરાબર. આમાં દરેક પોઝિશન માટે અમારી પાસે એકત્રીસ કરતાં પણ વધારે કેન્ડિડેટ હતા અને લગભગ અમે ચાલીસ જેટલા ફોર્મ આજે ભર્યા છે. અને મેં પોતે પ્રેસિડન્ટ, વાઇસ પ્રેસિડન્ટ, સેક્રેટરી અને ટ્રેઝરર, આ ચાર પોઝિશન માટે મેં ફોર્મ ભર્યા છે. અને અમને આ વખતે તો પૂરેપૂરી ખાતરી છે, જે જે પ્રકારનો માહોલ છે અને રોયલ ગ્રુપ હંમેશા ક્રિકેટ માટે જ એ લોકોએ લાસ્ટ ટાઈમ પણ ક્રિકેટ માટે જ એ લોકો આગળ આવ્યા હતા અને આ વખતે પણ અમે જે ઇલેક્શન લડીશું એ ક્રિકેટ સુધારવા માટે, બીસીએમાં જે ક્રિકેટનું ડેવલપમેન્ટ થાય એ અમારો મેઇન મુદ્દો છે.
સર, કોની સાથે તમારો મુખ્ય મુકાબલો બને છે? કારણ કે એક તરફ જોવા જઈએ તો બેન્કર જૂથ પણ છે, બીજી બાજુ
ના, જો આજે આજે પરિસ્થિતિ એવી છે કે આજે ત્રણ જૂથ છે, બરાબર છે. હવે આગળ જતાં શું સમીકરણ થાય છે એ જોવું પડશે, પણ અમે પોતે ઇલેક્શન લડી શકીએ એવી અમારી તાકાત છે અને અમે લડીશું.
કોની કોની જોડે ગઠબંધન થાય એવી આશાઓ છે? કોની?
એ હજુ તો કંઈ નક્કી નથી, પણ એ હવે આવતા બે ત્રણ દિવસમાં બધું બહાર આવશે. હજુ કંઈ નક્કી નથી. હવે જોઈએ શું થાય છે, સમીકરણ કોણ આવે છે અમારી પાસે અને અમારા જે ટર્મ છે એની અંદર કોણ ફિટ થાય છે એ જોવું પડશે.
તમારી શું શરત રહેશે ગઠબંધન માટે?
ના, ગઠબંધન માટે જે ઓફિસ બેરર અને જે એપેક્સ છે એમાં જે વધારેમાં વધારે અમારા કેન્ડિડેટ આવે.
ચારસો બે ફોર્મ આપવામાં આવેલા અને એકસો પાસઠ ફોર્મ સ્વીકાર્યા છે.
હા, કયા પદ માટે કેટલા?
લગભગ પ્રમુખ માટે સાત પદ ફોર્મ છે, સેક્રેટરી માટે નવ ફોર્મ છે, વાઇસ પ્રેસિડેન્ટ માટે પણ સાતથી આઠ ફોર્મ છે અને બીજી અન્ય કમિટીઓમાં લગભગ ત્રીસથી બત્રીસ ફોર્મ દરેકના છે. એ પ્રમાણે એકસો પાસઠનું વર્ગીકરણ કરી અને સ્ક્રુટિની કર્યા પછી જ ખબર પડશે.
સાહેબ, એવું કહી શકાય
અત્યાર સુધી એકત્રીસ પોસ્ટ માટે સાહીઠ થી સિત્તેર ફોર્મ ભરાતા હતા, આ વખતે એકસો પાસઠ ફોર્મ આવેલા છે.
રેકોર્ડ બ્રેક કહી શકાય કે ક્રિકેટ બરોડા ક્રિકેટ એસોસિએશનમાં?
એવું મારે લોકોનો ઉત્સાહ વધી ગયો છે, બીજું તો શું.
પણ રેકોર્ડ બ્રેક તમારી દ્રષ્ટિએ હા કે ના?
સંખ્યા સંખ્યા વધારે છે એટલું છે.
પણ રેકોર્ડ બ્રેક
રેકોર્ડ બ્રેક હવે ફરી થાય તો કોને ખબર પડે.
પણ રેકોર્ડ થયો કહેવાય ને.
આ રેકોર્ડ થયો આજની તારીખે અત્યાર સુધીમાં આટલા ફોર્મ.
ચૂંટણી તો થશે જ, ચૂંટણી સો ટકા થશે.
હવે ચૂંટણીનો દોર કઈ સાઈડ જશે એ તો આવતા બે દિવસમાં તમને રિઝલ્ટ ખબર પડશે, પણ એક વાત ચોક્કસ છે, સત્યમેવ જયતે જે ધારા લઈને ચાલી રહ્યું છે એ જોતા સત્યમેવ જયતેનો વિજય ચોક્કસ છે.
તમારે ભવિષ્યમાં એવી આશા ખરી કે કોઈની જોડે ગઠબંધન, એટલે જો ખરેખર બચાવવું હોય બીસીએને તો?
અમે બીસીએને બચાવવા માટે જ સત્યજી સત્યમેવ જયતે ગ્રુપ બનાવ્યું છે. જે ગઠબંધન અમારી સાથે કરવા તૈયાર હશે અને જે ક્રિકેટની પ્રગતિ માટે વિચારતું હશે એને અમે welcome કરીશું.
તમારા જૂથમાંથી ટોટલ આડા એકત્રીસ બેઠકો છે, કેટલા ફોર્મ તમારા જૂથમાંથી ભરાયા છે?
ઇઠ્યોતેર ફોર્મ અમે ભર્યા છે. કેટલાક ફોર્મમાં ડબલ હોય, લાઈક જે દર્શનભાઈએ ભર્યું એમને વાઇસ પ્રેસિડેન્ટમાં પણ રાખ્યા છે, એવું રીતે મેં પણ ચાર ફોર્મ ભર્યા છે. એટલે એ જોતાં ટોટલ ઇઠ્યોતેર ફોર્મ છે અને અમારા ઉમેદવારો પણ ઘણા છે એની અંદર. એમાંથી કોનું વિડ્રો કરીશું, કેવી રીતે કરીશું એ અમારી ટીમ નક્કી કરશે.
કયો મુદ્દો લઈને તમે જશો?
એક જ મુદ્દો, એક હથ્થુ શાસનનો ગેરવહીવટને ઘરે મૂકવાનો અને સારામાં સારું ક્રિકેટ, જે છેલ્લા છ વર્ષમાં ક્રિકેટનું સ્તર નીચે ગયું છે કે તમે જુઓ છો કે નેશનલ ઇન્ટરનેશનલ મેચમાં કે આઈપીએલ મેચમાં એક પણ ક્રિકેટર vadodara.